ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યવ્યાપી સમર કેમ્પનો ભુજમાં પ્રારંભ કરાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે રાજ્યના તેત્રીસ જિલ્લાઓ અને આઠ મહાનગરપાલિકાઓમાં યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો ઉદ્દેશ્ય ગુજરાતના બાળકોમાં નાની ઉંમરથી જ આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે. કચ્છના આશાપુરા સ્કૂલ ખાતે સોળ મે બે હજાર પચીસથી પંદર દિવસ સુધી ચાલનારા આ સમર કેમ્પમાં દરેક લોકો સવારે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી વિવિધ યોગાસનો, પ્રાણાયામ, ધ્યાન અને સંસ્કારી શિક્ષણ આપવામાં આવશે. આ શિબિરમાં ભણાવાતા યોગ અને પ્રાણાયામ બાળકોના ઉજ્જવળ ભવિષ્યના આધાર સ્તંભ બની રહેશે. બાળકો માટે પૌષ્ટિક અલ્પાહારની ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. દીપ પ્રાગટ્ય દ્વારા કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે મમતાબેન ઠાકર હાજર રહ્યા હતા. આ સમગ્ર આયોજન ગુજરાત રાજ્ય પૂર્વ કચ્છ યોગ કોર્ડિનેટર સંતરામ સર આચાર્યના નેતૃત્વમાં પૂર્ણ થયું હતું, જેમાં યોગ કોચ અને ટ્રેનરોનો નોંધપાત્ર સહયોગ રહ્યો હતો. આ સમર કેમ્પ દ્વારા બાળકોમાં સ્વસ્થતા અને સંસ્કારનું સિંચન થવાનું તેમજ યોગ પ્રત્યે રુચિ સર્જાવવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
ઓમ હરિઓમ. આજે ચૌદ સોળ તારીખથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ સમર કેમ્પનું આયોજન થાય છે મા આશાપુરા વિદ્યા સંકુલ, ભુજ ખાતે. અને બહુ અત્યારે સંખ્યા સારી છે. આપણે બાળકો એકસો પચીસ જેવા થઈ ગયા છે અને સરસ આપણા યોગ કોચ અને યોગ ટ્રેનર બધા બાળકોને સરસ મજાના યોગ આસન, પ્રાણાયામ, ધ્યાન અને સંસ્કાર સિંચન માટે સારો આપણે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો પ્રયાસ છે. તો સમસ્ત ભુજ અને કચ્છ ના લોકોને આપણે જાગૃત કરવા માટે આપણે સરસ યોગનો, આજે નાના નાના બાળકો જે છે એને સારો સંસ્કાર મળે, મેન્ટલી, ફિઝિકલી અને સ્પિરિચ્યુઅલી, મનથી અને બુદ્ધિથી અને શરીરથી અને સંસ્કારોથી અને આત્માનો વિશ્વાસ વધે અને ઉર્જા વધે, એને ભણવામાં અને સ્વસ્થ પ્રતિ જાગૃત થાય, એ માટે આપણે સરસ આ બાળકો માટે આપણે સમર કેમ્પનું આયોજન છે. સાત થી પંદર વર્ષના આપણે યોગ સંસ્કાર બાળકોને આપવાનું છે. બહુ સરસ મજા છે અને બીજા કોઈ બાળકોને આવવું હોય તો આવી શકે છે, અમે ના નથી પાડતા. આવી શકે છે, ત્યાં સંસ્કાર શીખી શકે છે. અમારા બધા સર્ટિફાઈડ યોગ કોચ, યોગ ટ્રેનર બહેનો સેવા આપે છે. ઓમ અસ્તુ.
મારું નામ મમતા ઠક્કર છે. હું અત્યારે લોહાણા ભુજ લોહાણા મહિલા મંડળની પ્રેસિડેન્ટ છું અને લાયન્સ મલય સમિતિમાં પણ પ્રેસિડેન્ટ છું. ભુજ લાયન્સ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. હિન્દુ યુવા સંગઠનમાં પણ ટ્રેઝરર છું. ઘણી બધી સોશિયલ સંસ્થાઓ સાથે હું સંકળાયેલી છું. આજે મને દીપાબેન મારી સાથે જ છે, ટ્રેઝરર લોહાણા મહિલા મંડળમાં. એમણે ખાસ કીધું કે અમારી મુલાકાત લ્યો આશાપુરા સ્કૂલમાં. હું વહેલી જ આવી હતી સાત વાગે, તો વર્ષાબેન દ્વારા સરસ ત્યાં યોગનું જ્ઞાન આપવામાં આવ્યું બાળકોને કે આપણે જોઈને મજા આવે. અને બાળકોની સંખ્યા પણ ઘણી બધી છે. ઘણા બધા બાળકો અહીંયા યોગની તાલીમ લે છે. ભુજમાં આપણે હવે જોઈએ તો ઘણી જગ્યાએ ચાર્જેબલ છે. યોગના સેશન ચાલે છે પણ બધા ચાર્જ લેતા હોય છે. અહીં નિઃશુલ્ક છે. બધા બાળકો પ્રેમથી યોગ શીખે છે અને ઘણું બધું દેશભક્તિના પણ એ લોકોને તાલીમ આપવામાં આવે છે વર્ષાબેન દ્વારા. હું ઘણી વારથી જોતી હતી. એટલે આપણી યોગ છે એ આપણી ધરોહર છે, ઋષિ મુનિઓનું, આપણી સંસ્કૃતિનું ધરોહરની જાળવણી જોવા મળે છે. મને ખૂબ આનંદ થયો મને, અને એમ થાય છે કે જેટલા દિવસ મને ટાઈમ મળશે એટલા દિવસ હું પણ એની યોગમાં આવીને જોડાઈશ વર્ષાબેન સાથે. એમની ટીમ ખૂબ સુંદર કાર્ય કરે છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, જેની ટીમ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, એમાં હું સિનિયર કોચ વર્ષા પટેલ. અમારો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કે જેનું સ્વપ્ન છે કે બાળકોને નાનપણથી જ યોગનું જ્ઞાન આપીએ, આપણા ધરોહર છે, આપણી સંસ્કૃતિ છે, એમનું એને આપણે નોલેજ આપીએ. એની માટે અમારું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કે જેના અમે સદસ્યો છીએ, એના દ્વારા નિઃશુલ્ક સમર કેમ્પનું લાસ્ટ યર પણ આ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. અમને એક સાથે સો બાળકોને આ સમર કેમ્પમાં સંમિલિત કરવાના હોય છે, બટ બધા બાળકોમાં એટલો સરસ ઉત્સાહ છે કે અમારી પાસે આ વખતે એકસો ને પંચોતેર જેટલા રજીસ્ટ્રેશન આવી ગયા છે, જેમાંથી અમને ચૂંટી ચૂંટીને લેવા પડશે એવું લાગે છે ને એમાંથી અમે લાસ્ટ પાંચ થી દસ એક હીરાઓને ચૂનીશું, જે અમને કહેવામાં આવ્યું છે. અને બીજું કે અમારું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વર્ષોથી કાંઈ ને કાંઈ કાર્ય કરે છે, એમાં સમર કેમ્પનું આયોજન કરીને બાળકોમાં યોગ વિશે નોલેજ આવે, એનું જ્ઞાન આવે અને એનાથી પહેલા એમના માતા પિતા પણ જાગૃત થાય કે બાળકોને કરાવીશું તો પહેલા આપણે પણ સમજવું પડશે કે યોગ શું છે. અને અમે બાળકોને આપણું ગીતા છે, એના અમુક મંત્રો છે, શ્લોક છે, યજુર્વેદ છે, જે અમારે આપણી જે વૈદિક પરંપરા છે એનું પણ નોલેજ આપવાનું હોય છે. અને બીજું કે અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું કામ છે બાળકોની માનસિક સ્થિતિને મજબૂત બનાવવી. એની માટે અમે ધીમે ધીમે એને સૌથી પહેલા તો સૂક્ષ્મ વ્યાયામ કરાવીશું, ત્યાર પછી થોડા આસન કોન્સન્ટ્રેશનના કરાવીશું, જેના લીધે એના બ્રેઇન એકદમ એક્ટિવ થાય, કોન્સન્ટ્રેટ થાય એનું બ્રેઇન. અને પાછળથી કલાકમાં પાછળના ટાઈમમાં અમે ધીમે ધીમે એને મેડિટેશન ઉપર ફોકસ એમનું કરાવીશું.
કે ધીરે ધીરે બાળક મેડિટેશન પ્રત્યે એને પ્રેમ જાગે, તો એની માટે અમે ધીરે ધીરે વન બાય વન સ્ટેપ ભરતા જઈશું. અને બીજું કે આજનું આપણું બાળક એ કાલ ઉઠીને આપણા સમાજની એક સેના છે, એક સૈનિક છે, તો એને ઉજાગર કરવાનું કાર્ય અમારું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને એના દ્વારા અમારી આખી ભુજની ટીમ, યોગ અમારો પરિવાર, કે જે તનતોડ મહેનત કરીને બાળકોમાં દેશ માટે એક અમે અમારા જે આ કેમ્પ છે એનું નામ રાખ્યું છે સમર કેમ્પ નહીં પણ સમર કેમ્પ ઓપરેશન, કે જે બાળકોને અત્યારે સિંદૂર જે ઓપરેશનનું એક મગજમાં વાત આવી છે, તો આ પણ એક સમર કેમ્પ ઓપરેશન નામ આપ્યું છે, જેના દ્વારા બાળકોનું શારીરિક, માનસિક અમે એનો વિકાસ કરવાનો અમે લોકોએ ઠાન લીધી છે. અને અમારું સ્વપ્ન પંદર દિવસ સુધી અમે જાગતા રહીશું, જગાવતા રહીશું, એવા અમારું આખી ટીમનું એક સ્વપ્ન છે. ઓમ નમસ્તે જી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન.
અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
શ્રી પ્રથમ sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.